વાગરા તાલુકાના સારણ ગામમાં મધ્યરાત્રિના રાજપરિવાર ઘરમાં મીઠી નિંદ્રા માણી રહ્યું હતું. તે દરમિયાન તસ્કરોએ તેમના ઘરમાં પ્રવેશ કરી તિજોરીમાં મૂકેલા સોનાના ઘરેણાં, રોકડા રૂપિયા 10 લાખ મળી 45 લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ જતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે.
વાગરા તાલુકાના સારણ ગામમાં એક ચોરીની વિચિત્ર ઘટના સામે આવી હતી, જેમાં પરિવાર ઘરમાં સૂતો રહ્યો અને તસ્કરો 1-2 લાખ નહીં પરંતુ પૂરા 45 લાખ ઉપરાંતના મુદ્દામાલ પર હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. વાગરા તાલુકાના સારણ ગામમાં ગુરુવારની મધરાત્રે તસ્કરો ત્રાટક્યા હતા અને 45 લાખથી વધુના માલમત્તા પર હાથફેરો કરીને પલાયન થઈ જતા પરિવાર હવે પોલીસના સહારે બેઠું છે. પ્રાપ્ત મળતી માહિતી અનુસાર વાગરા તાલુકાના સારણ ગામના રહેવાસી ઝુલ્ફિકાર કાશમરાજ રાત્રે પોતાના ઘરે કામકાજ પૂરું કરીને પત્ની સાથે અને તેમની નાની પુત્રી સાથે ઘરમાં હાજર હતા. તેઓએ નિત્યક્રમ મુજબ કામકાજ પૂર્ણ કરી સૂઈ ગયા હતા. દરમિયાન અજાણ્યા તસ્કરોએ તેમના મકાનના મુખ્ય દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ કબાટમાં રાખેલ સુટકેસમાંથી અંદાજે 30થી 35 તોલા સોનાના દાગીના અને રૂપિયા 10 લાખ રોકડાની ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. કુલ 45 લાખ રૂપિયાની કિંમત પર તસ્કરોએ હાથફેરો કર્યો હોવાનું મકાન માલિકે જણાવ્યું હતું. ત્યારે આટલી મોટી રકમ પર હાથફેરો કરીને તસ્કરો પલાયન થઈ ગયા અને તે પણ પરિવાર ઘરમાં હાજર હતો, તે જ ઘટનાએ ભારે ચર્ચા જગાવી છે. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ પણ સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી. પોલીસની ટીમે ઘટના સ્થળની સ્થિતિનો અભ્યાસ કર્યો છે, તેમજ આસપાસના વિસ્તારોમાં સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે તપાસની દિશામાં આગળ વધવા પ્રયાસ હાથ ધર્યા છે. હાલ તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ ચાલી રહી છે. જોકે આટલી મોટી રકમ પર તસ્કરો હાથફેરો કરીને ફરાર થઈ જતા પરિવાર હવે પોલીસ પર આશ રાખીને બેઠું છે. પોલીસ વહેલામાં વહેલી તકે આરોપીઓને દબોચે તેવી માંગ તેઓ કરી રહ્યા છે.
મારું નામ ઝુલ્ફિકાર કાસમભાઈ રાજ, સારણ રહેવાનું, દરગાહવાળા રોડ પર મારું મકાન છે. અને રાત્રે 11:30ની આજુબાજુ હું પાલે જમવા માટે ગયેલો સમ્રાટ હોટલ પર. ત્યાંથી ઘરે આવ્યો 11:30 પછી 12:30થી 1 વાગ્યા સુધી અમે બેડરૂમની અંદર સૂતા મોબાઈલની ઉપર જે કંઈ ચેક કરવાનું હતું, વોટ્સઅપ મેસેજ છે, ઇન્સ્ટાગ્રામ છે, એ મેં સૂતા સૂતા ચેક કર્યું. ત્યાર પછી મારી આંખ મીચાઈ ગઈ, અમે સૂઈ ગયા, હું અને મારી વાઈફ અને મારી નાની બેબી. અને સૂઈ ગયા પછી 4 એક 4:30 વાગે મારી આંખ ખુલી બેબીને દૂધ પીવડાવવા માટે. તો મેં જોયું તો મારો આ જે કબાટ છે એ કબાટ ખુલ્લું હતું. એટલે મેં મારી વાઈફને કીધું કે આ કબાટ લોક નહોતું કર્યું? તો વાઈફ કે લોક જ હતું, ખુલ્લું જ છે, જો. તો પછી એની નજર બેગ પર પડી. એ બેગમાં મારી કિંમતી વસ્તુઓ હતી, જેમ કે ગોલ્ડ છે, એ એપ્રોક્સિમેટ 30થી 35 તોલા હતું અને 10 લાખ રૂપિયા કેશ હતા. એમ કરીને ટોટલ 45 એક લાખ રૂપિયાનો બેગમાં મારો કિંમતી સામાન હતો.
તો એ જોયું ને અમે ચેક કર્યું તો એ જોવા મળ્યું નહીં, એટલે અમને ખ્યાલ આવ્યો કે ચોરી થઈ છે. એટલે પછી મેં ઉપરના રૂમમાં તપાસ કરી તો ઉપરના રૂમમાં બી કપડાને એવું બધું જ્યાં ત્યાં પડેલું હતું. એટલે અમે શ્યોર થઈ ગયા કે ઘરમાં ચોરી થઈ જ છે. પછી મેં પોલીસ સ્ટેશનમાં વાગરા ફોન કર્યો ને એ લોકો 5 વાગ્યે આવ્યા અને એમની રીતે આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અમે આશા કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવી ને અમને
વસ્તુ મળે, અમારી વસ્તુ
મળી જાય, જે કંઈ ગયું છે.